કેશોદ તાલુકાના બડોદર ગામમાં ગ્રામસભામાં ભારે હોબાળો જોવા મળ્યો હતો. ગામમાં ચાલી રહેલા વિકાસના કામોમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થતો હોવાનો આક્ષેપ સાથે સરપંચ અને ગ્રામજનોએ ગ્રામસભાનો સંપૂર્ણ બહિષ્કાર કર્યો છે. મહિલા સરપંચે પોતે સ્વીકાર્યું છે કે ગામમાં રોડ રસ્તા, સ્કૂલ અને દવાખાનાના કામો નબળી ગુણવત્તાના કારણે અધૂરા પડ્યા છે. બીજી તરફ ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે કે ભૂગર્ભ ગટરની સમસ્યા અંગે વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ આવતો નથી. ગ્રામસભામાં અધિકારીઓ પણ ગેરહાજર રહેતા હોવાથી લોકોની ધીરજ ખૂટી હતી. તલાટી મંત્રીએ પણ સ્વીકાર્યું છે કે ગામના પ્રશ્નો ઉપર સુધી પહોંચતા ન હોવાથી વિકાસ રૂંધાયો છે અને તે જ કારણોસર ગ્રામજનોએ સભાનો બહિષ્કાર કર્યો છે.
મારું નામ મહિડા કમલેશ પ્રેમજીભાઈ, ગામ બડોદર. રજૂઆતમાં મારે મારા ઘર પાસે ગટર નાખી હતી, બરાબર. એના જે ગટરમાં જે કુંડી બનાવી ત્યાંથી પાણીનો નિકાસ થતો નથી, શીશરી નાખેલી છે, બરાબર. અને મેં સરપંચને વાત કરેલી, સરપંચે એમ કીધું કે આખા ગામમાં પાણી ભરાય એવું હું નવ્યો નથી કે હું પાણી કાઢવા, બરાબર. ને અત્યારે દવાખાનાનું કામ, નિશાળનું કામ, બરાબર. અમારા બાળકો તો અમારા નાના નાના ભણે છે, બરાબર. અત્યારે એ કામ પહેલાં સરપંચ ચાલુ કરાવ્યું, હવે બંધ કરાવ્યું, અત્યારે પાછું ચાલુ કરાવ્યું છે. એમાં ફૂલ ભ્રષ્ટાચાર કરેલો છે સરપંચે.
હું બડોદર ગામના સરપંચ તરીકેની સરપંચ છું અને આ ગામમાં ઘણી વખત ગ્રામસભા થયેલ છે, વર્ષમાં 2-3 વખત. પણ અમારા ગામમાં ઘણા કામ આપેલ છે, પણ કોઈ કામ સરકાર આમ ધ્યાન નથી આપતા, એટલે ગામ લોકોએ વિરોધ કર્યો છે. નિશાળનું કામ, દવાખાનાનું કામ બધા નબળા પડે છે, એટલે કામ બંધ કરાવવા પડે છે. અને કેશોદનો રસ્તો બને છે એ પણ 6 મહિનાથી હજી ચાલુ થયો, પણ હજી પૂર્ણ થયો નથી. સ્કૂલનું કામ, નિશાળનું એ બધું હજી અધૂરું જ છે, નબળું કામ પડે છે, એટલે અમે વિરોધ કરી છે અને કામ બંધ કરાવવું પડે છે. સારું કામ બને એવું અમારે છે.
મારું નામ જેબલિયા પ્રતાપભાઈ વલકુભાઈ. અમારા ગામમાં બડોદર ગામનો નાગરિક છું. આજે ગ્રામસભા હતી અને એનો અમે બધાએ બહિષ્કાર કર્યો છે. ગ્રામસભામાં કોઈ કામ કે કોઈ કાર્ય થતું નથી, એના હિસાબે આગલા કોઈ પણ કામ કે કાર્ય કાંઈ થયા જ નથી. જેટલી ગ્રામસભા યોજાણી એમાં કોઈ પણ કામ અહીંથી લખાણા છે અને આગળ ક્યાંય દેવામાં આવ્યા નથી. કામ એક ગામથી બીજે ગામને જોડતો રસ્તો છે કે પેવર બ્લોક છે, વાડીઓના રસ્તા છે જે ચોમાસામાં ધોવાઈ ગયા છે, કોઈ પણ વસ્તુનું કાંઈ પણ કરવામાં આવ્યું નથી જ. આ પેનલને આમાં 3 કે 4 વર્ષ થયા, એક વર્ષમાં જે 4 ગ્રામસભા યોજાય છે, જેટલા મુદ્દા લખાણા હોય કોઈ મુદ્દાનું કાંઈ નિરાકરણ આવ્યું નથી. અમે આગળ માગ્યું હોત કે ભાઈ તમારે પહેલી ગ્રામસભાના કેટલા મુદ્દા હતા અને એમાંથી કેટલા કામ થયા એ અમને કહો, પણ એ કાંઈ નથી કીધું કોઈ. અમે ગ્રામસભાનો ચોખ્ખો વિરોધ કર્યો છે, કોઈએ સહી કરી નથી, કોઈને ફોટા પાડવા ના પાડી છે, કારણ કે ગ્રામસભામાં ખુદ અધિકારીને હાજર રહેવું પડે, એ હાજર નથી રહ્યા અધિકારી. આ આગલી ગ્રામસભામાં મંત્રી નહોતા, એના પૂરતા સભ્ય નહોતા, કારણ શિક્ષકને રહેવાનું હોય. આગલી ગ્રામસભામાં આરોગ્યવાળા નહોતા, કોઈ હતું નહીં ગ્રામસભામાં. તો એ ગ્રામસભાનો કોઈ ત્યારે કાંઈ બોલ્યું નહોતું. આ ગ્રામસભાનો ચોખ્ખો બધા વિરોધ કર્યો છે.
ભૂમિકા ડાભી, તલાટી કમ મંત્રી, બડોદર. છેલ્લા 10 દિવસથી હું ચાર્જમાં આવી છું. આજે બડોદર ગામમાં ગ્રામસભા યોજાણી છે. એમાં જે ગ્રામસભાના મુદ્દા જે લેવાના હતા એ લેવાના નથી, કેમ કે ગ્રામસભાનો પૂરેપૂરો બહિષ્કાર થયો છે. ગામ લોકોના કામ થતા નથી અને જે રજૂઆતો કરવામાં આવી છે એ આગળ સુધી પહોંચતી નથી. પીજીવીસીએલ 66 કેવીજી છે, એના પંચાયત એની જે જગ્યા છે એ ફાળવી શકતી નથી અને ગામથી ગામને જોડતા એકેય પ્રકારના રસ્તા બડોદરમાં હાલ છે નહીં, જેના માટે ગામ લોકોએ વિરોધ કર્યો છે કે આ ગ્રામસભાના જે મુદ્દા અમે રજૂ કરીએ છીએ એ આગળ સુધી પહોંચતા નથી. હવે અમે પછી આજ પછી જે મુદ્દા રજૂ કરવામાં આવે એ ઉપર લેવલ સુધી પહોંચાડશું.